નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ શહેરના ઠક્કર ફળિયા વિસ્તારના ચુનાવાલા કમ્પાઉન્ડ નજીક બદ્રી મહોલ્લાના રહેણાંક મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે. બાદશાહની ગલીમાં રહેતા શેખ જૈનુદ્દીનભાઈ ટ્રકવાલાના રહેણાંક મકાનમાં આગ લાગતા વિસ્તારમાં અફરાતફરી છવાઈ ગઈ. આગ લાગવાનું મુખ્ય કારણ ઘરની બહાર પાર્કિંગમાં ચાર્જિંગ મોપેડ જે લગાવવામાં આવ્યું હતું અને તેવા સમયે વાયરમાં શોર્ટ સર્કિટ થતાં બેટરી ફાટી અને બેટરીના કારણે આગ લાગી અને તે અન્ય ચાર્જિંગની બાઇક, એક્ટિવા, મોપેડ સહિત ત્રણ સાયકલો બળીને ખાખ થઈ ગઈ. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને ઘરમાં પ્રવેશ કરી લીધો અને મકાનમાં પણ આગ પ્રસરી ગઈ. લોકો જે મકાનમાં હાજર હતા તે તમામ બહાર દોડી ગયા. નગરપાલિકાને જાણ કરવામાં આવી એટલે ફાયર વિભાગની ટીમ પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો.
નમસ્કાર, નમસ્કાર. બદ્રી મોલ્લા, ઠક્કર ફળિયા, ટ્રંકવાલાના ત્યાં, જીનુદ્દીનના ત્યાં જે આગ લાગી, જેવી મને ખબર પડી મારા ઘર પાસે, તો તાત્કાલિક મેં ફાયરની ટીમ, નગરપાલિકા ફાયરની ટીમ અને એમજીવીસીએલ અને પોલીસને જાણ કરી. એ બધી ટીમ તાત્કાલિક આવી અને આગને કાબૂમાં લીધી અને એ જોઈ શકો છો કે મારી ફાયરની ટીમ અહીંયા મારી જોડે છે અને સખત મહેનત કર્યા પછી આગને કાબૂમાં લીધી.
શું લાગે છે, કઈ પ્રકારે આગ લાગી, કેટલું નુકસાન લાગ્યું?
અહીંયા પ્રાથમિક જાણકારી મુજબ મેં અહીંયા આવ્યો પ્રેક્ટિકલી, તો ત્યારે જોયું કે ભાઈ, ઇલેક્ટ્રોનિક ગાડી હતી અને ચાર્જમાં મૂકી હતી. એનું કારણ મૂળભૂત ઓવરચાર્જ બેટરી હોવાથી આ મૂળભૂત આગ લાગવાનું કારણ હોઈ શકે.
એનાથી ઘરમાં કઈ રીતે થયું?
ઘરના અંદર જે રૂમ, એમનો ડ્રોઈંગ રૂમ છે, એ નજીક જ હતો અને પડદાને વુડનની બારીઓ લાગેલી હતી, એના લીધે વધારે આગનું સ્વરૂપ લીધું.